નિયમિત રીતે દિવસમાં કોઈ પણ એક ટાઈમ આ રેસીપી ખાવાની, એક જ મહિનામાં સો કિલોમાંથી પચાસ કિલો વજનના થઈ જાઓ, ગેરંટી સાથે કહું છું. ચલો જોઈએ રેસીપી. આખો વિડીયો જોવો, લાસ્ટમાં જો મેં કઈ વાતોનું ધ્યાન રાખવાનું કહ્યું છે તે. મિત્રો, આ બધી જ ઇન્ફોર્મેશન તમારા માટે, આ બધી જ મહેનત તમારા માટે. એક લાઇક અવશ્ય કરશો, એના કોઈ જ પૈસા નથી, પરંતુ તમારી એક લાઇક અમને લાખો રૂપિયાનું મોટિવેશન પૂરું પાડે છે. ચલો જોઈએ રેસીપી. આજે આપણે બનાવીશું સરસ મજાની વેટ લોસ રેસીપી. ખરેખર આ રેસીપી ખાઈને તમે એંસી કિલોના હશો તો એક જ મહિનામાં થઈ જશો પચાસ કિલોના. ખરેખર પોષક તત્વથી ભરપૂર એવી આ રેસીપી ખાતા પીતા તમે વજન ઘટાડી શકો છો. અહીંયા તમારે ભૂખ્યા રહેવાની કોઈ જ જરૂર નથી. ચલો જોઈએ રેસીપી. એક વાટકી ફોતરાવાળી મગની દાળ લેવાની છે. ફોતરાવાળી મગની દાળને આપણે એક કલાક સુધી પાણીમાં પલાળી રાખવાની છે. તમે ચાહો તો તમે પેલી છ જે મોગર દાળ આવે છે એનો પણ ઉપયોગ કરી શકો છો. ફોતરાવાળી મગની દાળ હોય છે એમાં પ્રોટીન તત્વ પુષ્કળ હોય છે. ફોતરાવાળી મગની દાળમાં ફાઇબર પુષ્કળ હોય છે. મગ ભગાવે રોગ કહેવત તમે સાંભળી હશે. અને બીજું કે જૂના જમાનામાં લોકો મગ ખાઈને વજન ઘટાડતા હતા. મગનું પાણી પીતા, મગની દાળનું સેવન કરતા, બાફેલા મગનું સેવન કરતા, અલગ અલગ રીતે મગનું સેવન કરતા હતા. તો હવે અહીંયા સૌથી પહેલાં આપણે મગની દાળમાંથી પાણીને નિતારી લઈએ. તો અહીંયા આપણે એકદમ પાણી નિતારીને સાઈડ પર રાખી દઈએ. તો અહીંયા આપણું પહેલું જે ઇન્ગ્રીડિયન્ટ્સ છે, સામગ્રી છે, એ આપણી રેડી થઈ ગઈ છે, મગની દાળ. હવે આ મગની દાળને આપણે સાઈડ પર રાખી દેવાની છે અને સાથે આપણે બીજી વસ્તુ લેવાની છે, એ છે પાલક. તો અહીંયા આપણે દસથી પંદર પાલકના પાન લેવાના છે. આ જે પાલક છે એની અંદર પુષ્કળ પ્રમાણમાં કેલ્શિયમ છે, પ્રોટીન છે અને સાથે સાથે પાલક પાચન તંત્ર મજબૂત કરે છે. તો અહીંયા આપણે પાલકના પાન હોય એને સારી રીતે બેથી ત્રણ પાણીથી ધોઈ લેવાના. પાલકના પાન આખા જ લેવાના છે, દાંડી બિલકુલ નથી લેવાની. પાલકના પાનને પહેલાં ધોવાના અને પછી સમારી લેવાના છે. તો અહીંયા આપણે તમે જોઈ શકો છો, મેં પાલકના પાન છે એને હું સમારી લઈશ. તો ચલો સૌથી પહેલાં આપણે પાલકના પાનને સમારી લઈએ. તો અહીંયા આપણી બીજી સામગ્રી પણ રેડી છે. પાલકના પાનને સમારી લેવાના છે. પાલકના પાન દસથી પંદર લેવાના છે, દાંડી બિલકુલ ન આવી જોઈએ. અહીંયા આપણા પાલકના પાન સમારાઈ ગયા છે. તો અહીંયા આપણી બે સામગ્રી રેડી છે, દાળ અને પાલક. તો જે દાળ છે એ તમારા શરીરની અંદર શૂન્ય કેલરી આપે છે, પાલક તમારા શરીરમાં શૂન્ય કેલરી આપે છે, પરંતુ કેલરી બાળવાનું કામ કરે છે. જ્યારે પણ તમે વજન ઘટાડો છો ત્યારે સૌથી પહેલું કામ તમારે એ કરવાનું છે કે તમારે ઓછી કેલરીવાળો ખોરાક ખાવાનો છે. એટલે કે તમારા ખોરાકની અંદર કેલરી ઓછી હોય તો તમારું વજન છે તે એકદમ ઝડપથી ઘટે છે. અને સાથે સાથે તમારે પૂરતા પ્રમાણમાં પોષક તત્વો લેવાના છે. તો અહીંયા તમારે ભૂખ્યા રહેશો તો તમારું પાચન તંત્ર નબળું પડશે. તો સાથે આપણે પૂરતા પ્રમાણમાં પોષક તત્વો લઈશું તો આપણું જે વજન છે એ પણ ઘટશે, સાથે આપણા શરીરમાં નબળાઈ નહીં આવે, કારણ કે આપણે પૂરતા પ્રમાણમાં આપણે મિનરલ્સ, વિટામિન્સ લઈએ છીએ. પ્રોટીન, ફાઈબર, આ બધી જ વસ્તુ એવી છે.
તો આ બંને વસ્તુ એવી છે જેમાં કેલરી શૂન્ય છે, સાથે સાથે તમારા શરીરને વીકનેસ નથી આવતું, નબળાઈ નથી આવતું, સાથે સાથે તમારા શરીરને સ્ટ્રોંગ રાખવાનું કામ કરે છે. તો ચલો આપણે બનાવી લઈએ સરસ મજાની વેટ લોસ રેસીપી. આ રેસીપી દિવસમાં તમારે એક ટાઈમ ભરપેટ ખાવાની છે. આ રેસીપી તમે ખાશો એટલે તમને આઈડિયા આવશે કે પાચન તંત્ર તમારું બહુ મજબૂત થઈ રહ્યું છે, કારણ કે પાલક આપણે પુષ્કળ ખાવાની છે. પાલકનો જ્યુસ પીવો, કોથમીરનું જ્યુસ પીવો, ફુદીના જ્યુસ પીવો, ગ્રીન વેજીટેબલ્સ છે એનો પુષ્કળ ઉપયોગ કરો, એમ તમારું વેઇટ લોસ ઝડપથી થાય છે. સૌથી પહેલાં આપણે પ્રેશર કુકર લઈએ. પ્રેશર કુકરમાં આપણે એડ કરીશું મસાલા સાથે. આપણે સૌથી પહેલાં હું અહીંયા બે ચમચી તેલ, તેલ ગરમ થાય એટલે રાઈ એડ કરું છું. રાઈનું તડતડ બંધ થાય એટલે જીરું, જીરું એક આખી ચમચી, કારણ કે આ વેઇટ લોસ રેસીપી છે એટલા માટે. હવે આપણે તેલ આવીએ, રાઈ જીરું સંતળાય એટલે આપણે એમાં એડ કરવાની છે મીડિયમ મીડિયમ સમારેલી એક ઓનિયન. ઓનિયન એડ કર્યા પછી આપણે ઓનિયનને થોડી થોડી સાંતળી લઈએ. એક લસણ ની પેસ્ટ એક ચમચી ઉમેરી દેવાની છે. સાથે સાથે આપણે ટામેટા એડ કરવાના છે. ટામેટા પણ હું એ પ્રમાણે બે ટામેટા અને એક ઓનિયન એ રીતે મેં લીધું છે. બંને વસ્તુમાં એડ કરી દીધું છે. ટામેટા મેં ઝીણા અને મોટા બંને રીતે થોડા થોડા સમારેલા હતા. હવે આપણે આ બધા જ બધી વસ્તુ છે એને હલાવી લઈએ. એક મિનિટ માટે તેલમાં હું આમ જ સાંતળી લઉં છું. તો ખરેખર આ જે રેસીપી છે એનો ટેસ્ટ બહુ સરસ હોય છે, મને તો ખરેખર દિલથી બહુ ભાવે છે. હવે હું એમાં એડ કરીશ અડધાની અડધી ચમચી હળદર, સાથે સાથે નમક ટેસ્ટ અકોર્ડિંગ એડ કરીશ. અને બીજું કે અહીંયા જે આ રેસીપી છે બહુ જ ટેસ્ટી એટલા માટે બને છે કારણ કે આપણે નાની નાની વાતોનું ધ્યાન રાખીને સ્પેશિયલી આપણે આ રેસીપી બનાવવાના છીએ. તો અહીંયા મેં પોષક તત્વોનું ધ્યાન રાખ્યું છે, હેલ્થનું ધ્યાન રાખ્યું છે. સાથે સાથે અહીંયા તમારે આ જે રેસીપી જ્યારે વેટ લોસ માટે ખાઓ ત્યારે તમે દાળ ભાત કશું જ ખાવાનું નથી. આ રેસીપીની સાથે માત્ર ને માત્ર તમારે કાચું સલાડ જ ખાવાનું છે. અને સાથે આપણે અહીંયા અડધી ચમચી કાશ્મીરી મરચું, અડધાની અડધી ચમચી રેશમ પટ્ટો, આ બંને મરચાંનો ઉપયોગ કરીશું. સાથે આપણે ગરમ મસાલો અડધાની અડધી ચમચી. હવે સૌથી પહેલાં ઉમેરવાનું શું? તો કે સૌથી પહેલાં મગની દાળને ઉમેરી દેવાની છે. મગની દાળ ઉમેરી કેટલા પ્રમાણમાં પાણી ઉમેરવાનું એ પણ હું તમને જણાવી દઈશ. તો અહીંયા મેં મગની દાળ બધી જ ધોઈ નિતારી અને એકદમ કોરા જેવી કરી ઉમેરી દીધી છે. મગની દાળને હવે આપણે તેલમાં સાંતળીશું મીડિયમ આંચે. ઓછામાં ઓછું બેથી ત્રણ મિનિટ સુધી આપણે સાંતળવાની છે, કારણ કે મગની દાળ તેલમાં સંતળાઈને તો બહુ સરસ એનો ટેસ્ટ આવે છે. લાજવાબ ટેસ્ટનું આપણું આ દાલ પાલક બનીને રેડી થઈ જાય છે. તો જે લોકો વેટ લોસ નથી કરતા એ લોકો આ રેસીપીની સાથે ભાત અને રોટી પરાઠા ખાઈ શકે છે. હવે આપણે એક મિનિટ થઈ જાય એટલે આપણે એડ કરીશું પાલક.
તો પાલકને પહેલાં ધોવાની, પછી સમારવાની. પાલકને પહેલાં સમારી અને પછી ધોવાની નહીં, નહીંતર આપણા જે પાલકની અંદર રહેલા વિટામિન્સ, મિનરલ્સ છે એ નાશ પામે છે અને આપણને જોઈએ એ પ્રમાણે રિઝલ્ટ બિલકુલ મળતું નથી. હવે આપણે અહીંયા હલાવી લઈએ. તો ગેસની આંચ આપણે હવે થોડી ફૂલ કરવાની છે અને તમે જોઈ શકો છો એકદમ સરસ મજાની આપણી સરસ મજાનું દાળ અને પાલક સ્લાઇસ થઈ ગયા છે. તો હવે આપણે એમાં પાણી ઉમેરવાનું છે. પાણીનું મેઝરમેન્ટ કેવી રીતે સેટ કરવાનું છે એ હું તમને જણાવું. તો અહીંયા આપણે એક વાટકી દાળ હતી ને, એટલે આપણે ચાર વાટકી પાણી ઉમેરી દેવાનું છે. તો અહીંયા આપણે બે વાટકી ઉમેર્યું અને બીજી બે વાટકી પાણી ઉમેરી દેવાની છે. અને હવે આપણે કુકરનું લીડ બંધ કરી દઈએ અને એકદમ મીડિયમ આંચે પાંચથી છ સીટી થવા દેવાની છે. ગેસની આંચ તમે ફૂલ રાખશો, સીટી ફટાફટ થઈ જશે, પરંતુ દાળના જે પોષક તત્વ છે એ નાશ પામે છે. તો અહીંયા આપણે એવું નહીં કરીએ, મીડિયમ આંચે છ સીટીને થવા દેવાની છે. તો અહીંયા આપણે કુકરમાં ચાર સીટી પછી જોઈએ તો એકદમ સરસ મજાની આ રેસીપી બની રેડી છે. તમારે આ રેસીપી દિવસમાં કોઈ પણ ટાઈમે, સવારે, બપોર, સાંજે દહીં સાથે તમારે ભરપેટ ખાવાની છે. ખરેખર મિત્રો, આ રેસીપી એટલી સ્ટ્રોંગ છે કે દસ જ દિવસમાં તમારું વેઇટ લોસ થવા માંડશે. વર્ષો જૂની કબજિયાત હશે તો દૂર થઈ જશે. શરીરની ગરમી છે એમાં રાહત મળશે. સાથે સાથે તમારા શરીરની અંદર જો કબજિયાત હશે તો એ પ્રોબ્લેમ્સ દૂર થશે. પરંતુ યાદ રહે, આ રેસીપી તમે જો દહીં સાથે ખાશો તો એનો ટેસ્ટ ખૂબ સારો આવે છે, માટે આપણે આ રેસીપીને દહીં સાથે ખાવાની છે. તો ખરેખર આ રેસીપી ખૂબ સરસ મજાની છે, ખવાય એવી છે, ખાવામાં મજા આવે એવી છે, ટેસ્ટી બને છે. ખાધા પછી ભૂખ્યા રહ્યાનો અહેસાસ બિલકુલ નહીં થાય. તો તમે પણ આવી રીતે આ રેસીપી ફોલો કરો અને વેઇટ લોસ કરો. ખરેખર મિત્રો, આપ સૌને આ રેસીપીનો વીડિયો પસંદ આવે તો ચોક્કસ તમે લાઇક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરશો. જો તમે થોડું ધ્યાન રાખશો, થોડી એક્સરસાઇઝ કરશો, થોડા યોગા કરશો, સાથે તમે આ રેસીપી ખાશો અને ભૂખ કરતાં ઓછું જમશો, ભોજનમાં ઘઉં અને મેંદો અને સાથે ખાંડનું પ્રમાણ એક મહિના માટે સદંતર બંધ કરશો તો સો કિલોના હશો ને તો પણ તમે એક મહિનામાં પચાસ કિલો વજનના ચોક્કસ થઈ જશો. નિયમિત રીતે દિવસમાં કોઈ પણ એક ટાઈમ આ રેસીપી ખાવાની, એક જ મહિનામાં સો કિલોમાંથી પચાસ કિલો વજનના થઈ જાઓ, ગેરંટી સાથે કહું છું. ચલો જોઈએ રેસીપી. આખો વીડિયો જોવો, લાસ્ટમાં જો મેં કઈ વાતોનું ધ્યાન રાખવાનું કહ્યું છે તે. મિત્રો, અરે આ બધી જ ઇન્ફોર્મેશન તમારા માટે, આ બધી જ મહેનત તમારા માટે. એક લાઇક અવશ્ય કરશો, એના કોઈ જ પૈસા નથી, પરંતુ તમારી એક લાઇક અમને લાખો રૂપિયાનું મોટિવેશન પૂરું પાડે છે. ચલો જોઈએ રેસીપી.